કિસાનો અને પશુપાલકો, આ વિડીયો આપ સૌને અર્પણ કરું છું. chinubhai kathrotia આપનું સ્વાગત કરું છું. સોમવારે એટલે કે 15 ડિસેમ્બરે ગુજરાત સમાચાર એક આપનું સૌનું ધ્યાન દોર્યું. જો કે વારંવાર આ બાબત ઉપર ગુજરાત સમાચાર સરકારને અપીલ પણ કરે છે, પણ સરકારના બેરા કાન ઉપર એની અસર થતી નથી. અપીલ પ્રમાણે ગુજરાત સમાચાર એક પ્રશ્ન ઉઠાવ્યો હતો કે પશુઓ ક્યાં ચરશે, પશુઓ ક્યાં ચરશે? ગુજરાતમાં હવે માત્ર 8.5 લાખ હેક્ટર જ ગૌચર બચ્યું છે આખા ગુજરાતમાં, અને એમાં 15% ગામો એવા છે કે જેમાં ગૌચર જ નથી, ગૌચર જ નથી. આ ગૌચર કોણ ખાઈ ગયું? બહુ સીધો જવાબ છે, ઉદ્યોગપતિઓ અને અસામાજિક તત્વો. ઔદ્યોગિક વિકાસના નામે સરકારે ઉદ્યોગપતિઓને મફતના ભાવે ગૌચરની લાણી કરી છે. ખરેખર જોઈએ તો ગૌચર સરકારની માલિકીનું નથી, માત્ર ગામની માલિકીનું છે. પણ સરકારે કોઈને કોઈ રીતે તલાટીઓ અથવા તો સરપંચો ઉપર દબાણ કરીને, ફોર્સ કરીને એ ગૌચર ઉદ્યોગપતિઓને આપી દીધું, વેચી દીધું મફતના ભાવે. અને બાકીનું ગૌચર છે એ સરપંચો, જે માથાભારે સરપંચો અથવા તો ગામની અંદર જે પંચાયતમાં માથાભારે તત્વો છે એ લોકોએ વાળી લીધું. જ્યારે ગુજરાતમાં પશુઓની સંખ્યા 2 કરોડ સુધી પહોંચી ગયું છે. અને એક સરકારની નીતિ છે કે 100 પશુ દીઠ 6 હેક્ટર ગૌચર હોવું જોઈએ. આ નીતિ સરકારની કાગળ ઉપર જ છે. આમ તો આખી સરકાર જ કાગળ ઉપર ચાલે છે. અને આ ગૌચર ન હોય તો આપણા પશુઓ કેવી રીતે તંદુરસ્ત અને સારું દૂધ આપશે? પશુધન ઉપર આપણી પ્રાકૃતિક ખાતરનો આધાર છે. અને દુઃખની વાત એ છે કે શેરીઓમાં ગાયો એઠું અને પ્લાસ્ટિકની થેલીઓ ખાઈને જીવે છે, ત્યારે રામના નામે અને ગાય માતાના નામે મત લઈને ભાજપ ગાયોનો ખોરાક છીનવી લીધો છે. શું કરીશું? કોઈ રાષ્ટ્રીય પક્ષો આનો ઉકેલ લાવી શકે એમ નથી, કારણ કે